નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ છે સત્તર બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ચોરવડલા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે દીપકભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે દીપકભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. દીપકભાઈ, તમારું આખું નામ બોલો,
દીપકભાઈ લાખાભાઈ સાવડિયા, ચોરવડલા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
ગામ તમારું, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રેસઠ પંચાવન ચુમ્માલીસ ત્રાણું પચાસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. દીપકભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
વીઘા કરતાં થોડોક ઓછો છે, એટલો છે.
બરાબર છે. હવે આજે છે આ સરગવો આપણે કેટલા મહિનાનો થવો એવો? આપણે છ મહિના જેવો થઈ ગયો ને?
હા, છ મહિના જેવું થઈ ગયું છે.
ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવો છ મહિનાનો થવા આવ્યો છે. હવે બે છોડ વચ્ચે ને બે હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું આપણે?
બે છોડ વચ્ચે પાંચ ફૂટનું છે અને હાર વચ્ચે આઠ, સાતથી આઠ ફૂટનું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, બે છોડ વચ્ચે પાંચ ફૂટનું અને બે હાર વચ્ચે જે છે આઠ ફૂટનું અંતર જે છે જાળવેલું છે. તો અગાઉ આપણે જે છે આ પી વન તમે કેટલા સમય પહેલાં છંટકાવ કર્યો હતો આપણે?
પચીસ છવ્વીસ દિવસ પહેલાં કરેલો છે. રિઝલ્ટ ખૂબ સારું મળ્યું હતું.
હા
પછી ફરીને કર્યું, વરસાદ પછી બગડી ગયો હતો તો મેં ફરીને પાછો છંટકાવ કર્યો તો રિઝલ્ટ સારું મળ્યું છે આમાં.
હા હા હા. અને એ વરસાદ જે આપણે માવઠું થયો એ પછી તમે કેટલા સ્પ્રે કર્યા હતા એમાં?
પછી બે સ્પ્રે કર્યા હતા તો
હા, એ કેટલા એમએલ પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
પંપે ચાલીસ એમએલ નાખ્યું હતું.
ખેડૂત મિત્રો, જો અગાઉ જે છે માવઠા પહેલાં જે છે સ્પ્રે કરેલો અને એ સમયે ખૂબ સારું પરિણામ મેળવેલું. ત્યારબાદ જે છે એ માવઠું થયું, માવઠાના હિસાબે છે એ આપણા સરગવામાં છે વિપરીત અસર થઈ, એટલે કે જે ફાલ હતો એ બધો ખરી ગયો હતો. આપણે ફરી પાછા તમે માવઠા પછી પાછા બે સ્પ્રે કર્યા એમાં.
હા, બે સ્પ્રે કર્યા તો રિઝલ્ટ પાછું સારું મળ્યું હતું જે ખરે.
બરાબર, રિઝલ્ટ સારો મળ્યો આપણે. હા, બરાબર છે. અને એ જે ઉપરા ઉપરી સ્પ્રે કર્યા હતા તમે?
હા, ઉપરા ઉપરી કર્યા હતા.
હા હા, બરાબર
ફ્લાવર પાછું નવું બેઠું, ખરતું બંધ થઈ ગયું અને શીંગનો કલર પાછો હતો એવો થઈ ગયો.
બરાબર, સો ટકા. જો ખેડૂત મિત્રો, આ પી વનનું રિઝલ્ટ છે. દીપકભાઈ કીધું એમ કે ફ્લાવરિંગ છે હવે ફરી પાછું પુષ્કળ પ્રમાણમાં લાગ્યું, શીંગ એવી સારી થઈ છે એની અંદર અને શીંગ જે છે ક્વોલિટીવાળી થઈ અને વજનવાળી થાય છે. આપણે આપણે જે દવાનું છે પ્લસ પોઈન્ટ જ આવશે કે ફ્લાવરિંગ જે છે એ જબરજસ્ત લાગશે, આનાથી શીંગની ક્વોલિટી પણ સારી થશે. આપણે બીજું આપણે જે છે મધમાખીનું પ્રમાણ કેવું આવવા માંડ્યું આમાં
મધમાખીનું પ્રમાણ આ દવા છાંટ્યા પછી ખૂબ સારું આવે છે, વધ્યું.
વધ્યું ને એમ આપણે? ખેડૂત મિત્રો, આ મધમાખીનું પ્રમાણ છે એ પણ વધ્યું છે અને આપણને ખ્યાલ છે કે મધમાખીનું જે છે એ સરગવામાં છે ખૂબ મહત્ત્વ રહેલું છે. તો તમારે જે છે સરગવા અહીં વેચવાનું માર્કેટ ક્યાં આપણે?
અહીંયા ગામમાં જ છે અમારે અને કૃષ્ણપરા છે, પડખે નજીકમાં ઘણાય છે.
બરાબર છે. અને ગઈકાલની બજાર શું હતી આપણે?
ગઈકાલની તો પચાસ એકાવન હતી.
પચાસ એકાવન રૂપિયા હતા. તમે છે આની અંદરથી કેટલા મણ ઉતાર્યો હતો આપણે એમાં?
ગઈકાલે કેટલો
છ મણ.
છ મણ જેટલો ઉતારેલો.
છ મણ અને સાત કિલો જે છે ગઈકાલે ઉતારેલો છે. હવે આપણી સાથે બીજા પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમને પણ પૂછીએ. આપણે જે પી વન જે વાપર્યું પછી આપણે સરગવામાં કેવો સુધારો લાગ્યો આપણને?
પીવન છાંટ્યું પછી સરગવામાં બહુ સારું છે.
હા
નવો ફાલ બે છે અને શીંગું વ્યવસ્થિત ઉતારો આવે છે.
હા હા, જવાણ સારું થયું ને ખેડૂત મિત્રો?
જવાણ બહુ સારું છે.
જવાણ સારામાં સારું થયું. પછી સિંગની ક્વોલિટી કેવી બને છે આપણે?
સુપર, બહુ સુપર.
સારામારી બને ને ખેડૂત મિત્રો? સો ટકા ભાઈએ કીધું એમ કે જે સિંગની ક્વોલિટી. હવે ખેડૂત મિત્રો, જો કેવું સિંગ અંદર બેઠી, આપણે ઉમેશભાઈને વિનંતી કરવી કે આપણને બતાવે. આવો ઉમેશભાઈ આગળ. જો ખેડૂત મિત્રો, દરેક છોડ ઉપર છે અઢળક શીંગું જે છે એ બેસેલી છે, આપણે નજર સામે જોઈ શકો છો. સરગવા આપણને ખ્યાલ છે કે આયુર્વેદમાં એનું ખૂબ મહત્ત્વ રહેલું છે. આજે છે લોકો દિવસે ને દિવસે છે એ ઓર્ગેનિક તરફ વળી રહ્યા છે. એમાંય આપણને ખ્યાલ છે કે સરગવાનું છે એ ખૂબ મહત્ત્વ રહેલું છે. તો હવે આ ખેતી છે દિવસે ને દિવસે હવે જે છે ખેડૂત મિત્રો આની તરફ વળી રહ્યા છે. એનું કારણ એટલું જ છે કે આજે છે જે મોંઘી દાટ દવાઓ જે છે આપણે પેસ્ટિસાઇડ વાપરી એના હિસાબે છે કેન્સર જેવી ભયંકર બીમારી બીમારીઓને જે છે એ આમંત્રણ મળેલું છે. જ્યારે હવે તમે આ ઓર્ગેનિક દવા જે છે આપણે પી વન એ આની અંદર છાંટ્યું એટલે કે નથી જે આપણા સ્વાસ્થ્ય માટે સારું ગણાય. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માગો છો કે આપણે આ પી વન દવા આવે કેવી આવે છે આપણે?
પી-વન દવા ખૂબ જ સારી આવે છે. આ દવા એકવાર ટ્રાય મારી જોવાય.
સો ટકા ખેડૂત મિત્રો, સારામાં સારી દવા આવે છે. અત્યારે માર્કેટમાં ખૂબ એની ડિમાન્ડ છે, એટલે ભળતા નામથી ચેતજો, કારણ કે અત્યારે સરગવામાં છે એ જબરજસ્ત છે, એ ખેડૂતો વાપરી રહ્યા છે. જો ખેડૂત મિત્રો આ પી વન જે છે સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે ડુપ્લિકેટ માર્કેટમાં મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.